વડોદરાના રેલ્વે પ્લેટફોર્મ નંબર 4 પર ઉભેલી ટ્રેનમાંથી ગાંજાનો જથ્થો રેલવે પોલીસે ઝડપી પાડ્યો હતો. કાકીનાડા ભાવનગર એક્સપ્રેસ ટ્રેનમાં ચેકિંગ દરમિયાન બે પોલીસ ડોગે કિંમત 80,700ની મત્તાનો બિનવારસી ગાંજાનો જથ્થો ઝડપી પાડતા રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. રેલવે પોલીસના બે ડોગ ગુલાબ અને ફાસ્ટરને સાથે રાખીને પોલીસ દ્વારા આગામી રામનવમીના તહેવારને અનુસંધાને વડોદરા રેલવે સ્ટેશન ખાતે આવતી જતી ટ્રેનો તેમજ પ્લેટફોર્મ ઉપર તપાસમાં હતા. દરમિયાન 11:30ના અરસામાં પ્લેટફોર્મ નંબર 4 ઉપર train number 12755 Kakinada Bhavnagar express train આવી ઊભી રહેતા તેના રિઝર્વેશન તેમજ જનરલ કોચો ચેક કરવામાં આવ્યા હતા. દરમિયાન આગળથી બીજા નંબરના જનરલ ડબ્બાના પાછળના ભાગે ચેકિંગ દરમિયાન બંને ડોગ મારફતે ચેકિંગ કરતા દરમિયાન કોરિડોરમાં સંડાસની બાજુમાં એક પિસ્તા કલરની ટ્રોલી બેગ, જેના ઉપર એરિસ્ટોક્રેટ લખેલ, બિનવારસી હાલતમાં જોવા મળી હતી, જેને લઈને બંને ડોગ વડે એનડીપીએસ અંગે વેરીફાઈ કરતા બંને ડોગ ભસવા લાગેલ, જેથી ડોગ હેન્ડલરોના જણાવ્યા મુજબ સદર ડોગ ટ્રોલી બેગમાં માદક પદાર્થ હોવાનો સંકેત આપતા હોય, જેથી ટ્રોલી બેગ બાબતે આજુબાજુના પેસેન્જરોને પૂછપરછ કરી હતી. કોઈ પેસેન્જર માલિક મળી આવેલ નહીં, જેથી વડોદરા રેલવે પોલીસ સ્ટેશને લાવીને એનડીપીએસ એક્ટ મુજબની કાર્યવાહી કરી અજાણ્યા શખ્સ વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો હતો.